મહારાજ
બહુ તીખી બનાવી.
કેમ બોલે?
ના, એ વિડીયો બનાવે તો મેળ નહીં પડે ભાઈ તારો.
હાલ હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે ને. અત્યારે વાગ્યા એ પાંચ ને આજ આપણે લેટ થઈ ગયું, કેમ કે સવારે કામ હતું ને અત્યારે મોડું ઉઠાણું. ત્યાં હાર્દિકના કેટલા બધા ફોન આવી ગયા ને અમે જાય છે કોડીનાર, કેમ કે હોસ્પિટલ કામ છે ને બીજું હાર્દિકભાઈને ક્યાંક મેરેજમાં જવું છે, તો વાળ કટ કરાવવા જવાના છે.
અત્યારે અત્યારે વેરેજમાં નથી જવું, કાલે જવાનું.
તો પછી કાલ રાખ્યું હોત તો
કાલે તો સવારમાં જવાનું છે, તો અત્યારે કટ કરાવવાનું પડે ને.
તું તો કહેતો હતો કે રાતે દાંડિયા રાસ છે. આ મને કે કાલે કાલે કે મેરેજ છે નાઇટમાં, તો મારે જાવું તો આ ચાલ.
કાલે નાઇટમાં દાંડિયા રાસ.
હું તો આજ તૈયાર થઈ ગયો. નો થાય હો ભાઈ તમારા જેવું.
બધા સવારમાં જવાનું છે તો પછી હવે થોડું કે સવારમાં તૈયાર થવા જવાનું.
હા તો વાંધો નહીં, હાલો હવે અડધે તો પહોંચી ગયા.
આપણે શું હોય, પચાસ રૂપિયાનો શેપ મેરે ના હાલતા નહીં.
વાળ નથી કટ કરાવવા ને તો ભાઈ વાળનું કેન્સલ છે, ખાલી શેપ જ મરવાનો છે. ને આપણી વાડીથી એટલા દૂર પહોંચી ગયા પછી યાદ આવી કે બ્લોક તો બાકી જ છે આજનો.
હાલો તો હવે, તો પછી હવે આગળ જાય, રનિંગ કરી દઈએ.
હાલો તો હાકો ગાડી.
આપણો ઘોડો ઉપાડીએ હવે.
આજ હાર્દિક વાળી છે, ચકલી છે ચકલી.
રાણાનો ઘોડો ઉપડી ગયો હવે.
એનું નામ એનું નામ ચકલી રાખ્યું છે આપણે. હાલ ને ભાઈ હાકની મોડું થતું તો આપણે જઈએ કોડીનાર હવે.
સકલા થોડા બાજ બને છે. સગડા રસ્તાનું કંઈક કરો હોય યાર, આ બહુ ખરાબ રસ્તો છે.
હાલો રસ્તો હમણાં બની જાય તો જાળે નહીં. youtube માંથી પૈસા તમે શેર કરો દબાવી.
એટલે આમાંથી પૈસા આવે ક્યાં સુધી રાહ જોવાની?
હા રસ્તામાં હું વાંધો છે, હું તમને વાડીનો રસ્તો આવો જ હોય.
આ બાજરો કીનો છે?
એ તો બીજા કોઈ રોણા જોણા આ ઘઉં આપણા ગામના નથી.
તું એમ કહેતો હતો ને કે આ આ બાજુ મિત્યા જ ને આ બાજુ રોણા, કાયદેસર પાટો પડી જાય એમ ને.
આ બાજુ રોણા બાજરા વાળું છે ને એ બાજુ રોણા. અરે તો આપણે બોર્ડર ઉપર રહીએ યાર.
હા હા
આ રસ્તામાં કોઈ વાંધો નથી. જો
નહીં, પણ આ ગાડી જો હાલવામાં કેવડી તકલીફ થાય.
એ તારી ગાડી ફોલ્ટ છે.
સોમા સોમામાં બહુ તકલીફ થાય, અટાણે તો હાલી જાય.
આજે અહીંથી છે ને પાંચસો મીટર, મારી વાડીએથી પાંચસો મીટર રોડ થાય ત્યાં સુધી ખાલી એટલી તકલીફ, બાકી પછી તો એ કોડીનારથી આલીદર વાળો રોડ, આલીદર બોડીદર.
આપણે તો પાંચસો મીટર પાંચસો મીટર બનાવી નાખો.
જો કે તમે જોતા હશે ખબર હોય આલીદર બોડીદર ની.
દેહાત બાપાનો ઇતિહાસ તો ખબર જ હોય ને.
હા એટલે એ રસ્તા ઉપર જ છે આપણી વાડી ને આપણે. તો આપણે પહોંચી ગયા કોડીનાર ને તમે મારું કોડીનાર જો કેટલીક ટ્રાફિક છે ને કેવું એ જોજે. કોડીનારમાં ટ્રાફિક કેટલી જાગડી અડી જાત ગાડીમાં, એવું બધું છે અહીંયા.
એવું તો હાલ્યા જ કરે.
ચૂંટણીનો માહોલ છે ને એટલે આમ જ રહેવાનું અહીંયા હમણાં થોડાક દિવસ.
નગરપાલિકાની ચૂંટણી હાલે અમારે કોડીનારમાં.
સાઈડ લઈ લઈને લા તું પણ પાછળ
હા, હું તો સાઈડ દઈ નહીં કે સાઈડ લઈ નહીં, એના વાળું છે.
ને હજી તો હજી મારે સોમનાથ એકેડેમી જવાનું છે.
બાકી રાણાનો ઘોડો તો જાતો જ હોય.
હું એકલો વહી જાય, હું એકલો વહી જાય, હું જ વહી જાય એકલો.
મારે જવાનું છે હેર કટ કરાવવા, એકલો નહીં જવા દે હું. એ એકલો જ આવે તો ભલે મારે રિક્ષામાં જવું પડે, બાકી ગાડીમાં હા તો દસ રૂપિયા દે રિક્ષા ભાડાના.
હા તે વાંધો નહીં, વહી જાય છે રિક્ષામાં. આગળ આપું થોડા બે ઊભી જ જાય. મહારાજ કોડીનાર, આ અમારો કોડીનારનો પાણી દરવાજો. ને હવે આપણે જઈએ વાળ કટ કરાવવા. કા
હેર કટ કરાવો.
હેર કટ કરાવવા. એ પેલા ઓલા બધા હોસ્પિટલ વહી જઈએ. અરે અહીંયા પતી જાય ખાયેગા.
આયો આયો, વારો વારો તો આપી દે.
હા, એવું હોય.
આ તો આપણું નામ.
હાલો તો કોડીનાર માર્કેટિંગ યાર્ડની બાજુમાં જ છે. હાર્દિકભાઈ કટ કરાવે, આપણે ખાલી વારો લખાવીને પછી ભાગીએ હોસ્પિટલ. તો ચલો. ના ના ના, કઈ નથી કીધેલું. આપણે પહોંચી ગયા શંભુદેવ હોસ્પિટલે. ને હવે અહીંથી એક સર્ટિફિકેટ લેવાનું છે, એ લઈ લઈએ. હાલો તો હાલો મારી સાથે. પણ અહીં લગભગ હું વિડીયો નહીં ઉતારા, કેમ કે થોડુંક કામ છે ને એટલે હોસ્પિટલ.
ચલો, વિડીયો બંધ કરો.
તો તો આપણે છે ને સર્ટિફિકેટ મળી ગયું અહીંથી હોસ્પિટલેથી. ને હવે જઈએ અને વારો લેખાવ્યો ને ત્યાં, એ પહેલાં આપણે કંઈક નાસ્તો કરી લઈએ.
ચલો.
ચલો એમ હે, એ પહેલાં નાસ્તો કરી લઈએ.
ના કો પછી મેં
હા તો હવે શેપ મરાવીને પછી નાસ્તો કરશું. ને અમે નીકળી ગયા અહીંથી.
આપણે રોંગ સાઈડમાં જાય હો.
હાલો તો રોંગ સાઈડમાં, આગળ સાઈડમાં થઈ જાઓ. એ તો થોડું ઘણું આમથી આમ હોય, તમે પણ સમજી શકો. કેવા પગ લઈ જાય નહીં.
મોરે મોરો.
તો આ રસ્તો વેરાવળથી આવે છે ડાયરેક્ટ. ને આપણે જવાનું છે કોડીનાર.
કોડીનારમાં બાકી ને
અહીંથી ડાયરેક્ટ બાયપાસ, આ કોડીનારમાં એન્ટ્રી. અહીં પાણીપુરી છે,
Rana પાણીપુરી નો ખાય.
અમને ખાવાનું મન થઈ ગયું પણ અમે ખાતા નથી. આપણે બધું પાણીપુરી થોડા અમે ખાઈએ યાર, અમે તો
સાગર સાગર અમુક સમયે મન થઈ જાય પણ હું ખાવા નથી દેતો.
નહીં નહીં, મને કોઈ દિવસ મન નથી થતું. કા ભાઈ, હમણાં આ તો વાંધો નહીં. હવે વિડીયો હવે તો હાર્દિક કઈ ને તો વિડીયો બનાવો.
આ તો જે આ પછી વીડિયો બને. હું તો કાંઈ ઈચ્છતો નથી પાણીપુરી, નકર તો હાલો ખાઈ લઉં.
હાર્દિક ભાઈ શેપ મરવી લીધો ને હવે જઈએ ઘરે જવું કે નાસ્તો કરવાની?
નાસ્તો કરીએ.
હાર્દિક નાસ્તો કરાવે તો નાસ્તો કરી લઈએ. હાલો મારી સાથે આપણે જઈએ ગોંદરામાં.
ચલો
ગોંદરામાં જવું? હા તો ગોંદરામાં હાલો.
એમ થોડા ચલો.
ચલો. તો ગોંદરામાં આવે ને તો ત્યાં કંઈક ચૂંટણી હાલે તો એની મિટિંગ હશે, તો ત્યાં કંઈ છે જ નહીં. હવે કંઈક ગોતીએ બીજું.
તો હવે સોડા પીને ભાગીએ.
નહીં સોડા નહીં, નાસ્તો તો કરવો. હવે ક્યાંક ગોતીએ બીજું હું હોય પછી કરીએ નાસ્તો. સોડા તો નથી પીવી, એ ખાઈને બધું.
ભાઈ નાસ્તો હવે ક્યાં મળે છે?
હાલ ને આગળ હશે, તો આગળ જઈએ હવે ગોતીએ ક્યાં મળે.
આપણે સાઈડ લઈ લીધી રેકડીંગ.
એ
હાલો તો હવે આપણે નાસ્તો કરી લીધો ને હવે આપણે નીકળી ગયા ઘેર.
તીખી હતી દાબેલી, જોરદાર,
જોરદાર તીખી બનાવી નાખી, બહુ તીખી બનાવી.
બહુ લાગે તીખું.
પણ આવી મજા ખાવાની, કઈ ઘટે નહીં એમ.
ને હવે કઈ કરે, કેમ કે અંધારું થઈ ગયું બહુ. આના શેપ પે વાર લગાડી
શેપમાં હવે વાર નથી લાગી, પણ નાસ્તો કરવાનો તો હોસ્પિટલમાં સલટી કઢાવવાનો હતું એટલે નામ મારું આવે, બાકી કામ તો ભાઈનું જ હતું વધારે.
ને તીખું બહુ હતું.
તીખું તો હતું. હવે સોડાનું કહું તો સોડા પીવાય રોકતો ને.
સોડા હવે થોડી, હવે ઘર યાદ આવી મને.
એમ છે.
હાલો ભાગ્યા, ચલો.
હાલો તો કેમ ઓલો, ચલો. અત્યારે છે ને અમે સાગરની આવે સાગરને ઉતારીને નીકળી ગયો તો હું, પણ શું એવું કે વ્લોગ જે મારા બનાવ્યો ને એને હું નાખતા ભૂલી ગયો. હવે પાછો હું નાખવા માટે પાછો એની વાવે જાઉં. જો કે ઝાઝો દૂર નતો ગયો, થોડોક જ ગયો તો. સાગર હું આમો આવું, હવે આમો તો નહીં થયો, પાછો એની વાવે પૂગી ગયો, ઘરમાંથી નીકળી ગયો એ તો સારું. તો એને આપણે વ્લોગ દઈ દઈએ એટલે એ એડિટ કરીને બધી નાખ દે. જો આ સાગર ગાડી લઈને હજી તો કી કઈ નથી મારવા દીધી હો મેં એને, ત્યાં તો ના કી કઈ નથી મારી, હું અડધેથી પાછો આવ્યો.
એ ગાડી નથી ઉપડી, ગાડી નથી ઉપડી, બાકી પૂગી ગયા. આ જૂની ગાડી લીધી ને એટલે.
બરાબર.
તમે યાર આમ કરો,
જો તમે આ સાગરના હું વિડીયો નાખ દો બધા, એ કાલ પાછો એડિટ કરીને બધી મૂકી દે.
હાલો મોબાઈલ લેતો જ
અરે શેતન આવે જો.
હાલે નાખી દે ને હવે.
હાલો હું નાખી દઉં આ ભાઈને વ્લોગ હવે.
રેડી. જો આ ક્વિક શેર, ક્વિક શેર કરી દે તો વિડીયો આપણામાં આવે છે. ચાલુ છે ક્વિક શેર તો.
એ લઉં ને,
હમ હમ હલો
યસ ડન.
થઈ ગયું.
હવે આમાં જાય કંઈક થાય ભાઈ, આપણે કંઈ ખબર તો નથી.
ઉભો રે ઉભો રે, આગળ સાગર સાગર લખેલા આવીએ. તમારે વાળ બહુ લાગે ને આ ભાઈ છે ને ભાગી જતા એમને.
લુકિંગ ફોર નર્બરી ડિવાઇસમાં જાય છે બધું. બાકી નતો ગયો, આમેથી પાછો વળીને આવ્યો. હજી તો ગાડીની કિક તે નથી મારે. હાલો સાગર કનેક્ટિંગ.
હમ હવે દે. અમારે ચેતનભાઈ કેટલા દિવસથી નથી દેખાતા?
ચેતનભાઈ ભાઈ હેસપી પર લાગે જો.
હોય તો ખરી ને, અમારી પાસે સત્તરસો વાળા જ હોય કા ચેતન?
વાહ વાહ, ઉડે તો જા.
હા એટલા જ. બાકી નેબડું ક્યાં, નેબડું ક્યાં વાપરવાનું થાય છે?
આપણી પાસે કઈ છે નહીં ભાઈ, આમાંથી પૈસા આવીએ ને પછી લઈ લઉં.
આ આઠસો રૂપિયાની ચશ્મા છે એ હજી જો રખડા.
રિયલમાં છે ચારસો રૂપિયાના દાંડલા છે ને સસમાં ચારસો આઠસો રૂપિયા એમ થાય. અટાણે કઈ કામની નહીં, અટાણે આમાં કઈ દેખાતું નહીં.
તો આજ હાર્દિકનું પેટ્રોલ બળી ગયું, કેમ કે હજી તો આપણે જૂની ગાડી કાઢી જતા એ પાછું ક્યાં પી ગયો હતો
પેટ્રોલ હું અહીંયા અડધે, પછી રાણાનો ઘોડો ઉપડે એટલે થોડો ધીમો જાય.
ને. અત્યારે તો કેટલા વાગ્યા? સાત ને
હા સાડા સાત થઈ ગયા.
સાત ને સત્યાવીસ થઈ ગઈ. કેદી આવીએ?
આ બહુ વાર લાગે આમાં શેરમિંગ.
ના આગળ આવી જા. તો હાર્દિકની ગડ્ડી ચકલી છે, આનું નામ આનું નામ ચકલી છે.
એ અમારા ઓ ઘોડો હેલ ઘોડો.
નહીં નહીં ચકલી આ હજી નાની છે ભાઈ.
એટલે એટલે ભાઈ દીકરીને માગે, વહુના થોડા હોય,
તે તો અમારે ક્યાં લેવી આને? તો રાખ
એને સકલી નહીં કહેવાની.
કા ચેતન,
ચકલા કેમ કે કોઈ દી બાજ જ ન બને,
એમાં બહુ વાર લાગતી છે.
ધીમે ધીમે આવતા હે.
કેમ બોલે
ના એ વિડીયો બનાવે તો મેળ નહીં પડે ભાઈ તારો.
હાર્દિક એક નવી ભાષા શીખીએ, બોલી શીખીએ હવે.
આપણે ઓલો ભાઈ હુકુ કેમ મારે
હે હાલો, આમાં આવી ગયા હે ભાઈ વિડીયો આપણે.
હોટસ્પોટ બંધ કર.
હા તે હોટસ્પોટ બંધ જ રાખ.
હાલો તો હોટસ્પોટ બંધ કરી દો.
હા ને હાર્દિકને વળાવી દઈએ. તો હાર્દિક કાલે મળીએ પાછા.
હાલો તો ભાઈ પ્લીઝ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા ઓકે કહી દે. ને હાર્દિકને મોકલીએ ઘેર ને ચેતન આપણી ગાડી લઈ લે. હવે હું હાલીને આવું, હું થાય ગયો
હા ત્યાં ક્યાં આખું છે? હા અહીંયા જવું છે.
એમ લાગે લા. હાલો ચેતન ગાડી લઈ લે ને હું આગળ હાલ્યો છું.
આપણે લાઇટો જ લાઇટો કરી દીધી. ના છે ને મકાનમાં કલર કર્યો, એટલે કે સૂનો એમને એમ ખાલી પોતી નાખ્યું. તો અડધામાં વ્હાઈટ છે ને અડધામાં બ્લેક છે, પછી અડધામાં જ થયો સૂનો. સો ત્યારે તો દાદાજી જમવા બેઠા.